પતંગ પકડીને આ બાળક ઊભો છે હાથમાં, એ યાદ આવે એ વખતે એના મા બાપને કદાચ આ તસવીર જોતા હશે તો યાદ આવતું હશે એના બાપને કે મારો દીકરો પતંગ પકડીને ઊભો છે. ઉત્તરાયણમાં છતનો એ દ્રશ્ય એની સામે તાજું થતું હશે હજી 3 દિવસ પહેલાંનું કે 4 દિવસ પહેલાંનું, કે હું એની ફિરકી પકડીને ઊભો હતો અને એ પતંગ ચગાવતો હતો. ભલે એને ચગાવતા નહોતું આવડતું, પણ એ નાના નાના ઠમકા મારતો હતો ને એની રીતે પતંગ ચગાવતા શીખવાનો પ્રયત્ન કરતો હતો. એ વખતે એણે વિચાર્યું હશે કે બેટા તું મોટો થઈશ ને ત્યારે બહુ સરસ પતંગ ચગાવીશ. એનો બાપ પ્રોત્સાહન આપતો હશે એ વખતે કે શું વાત છે બેટા, કેવો સરસ તું કરે છે. અને એ જ બાળક આજે મોતની આગોશમાં સૂઈ ગયું છે. આજે એને અંતિમ ધામ પહોંચાડવાનો વારો આવ્યો છે. ત્યારે એ બાપની ઉપર શું વીતતી હશે? આ કોઈની પણ સાથે થઈ શકે છે કૃષ્ણા, કોઈના પણ બાળક સાથે થઈ શકે છે. દર્શકો, તમારું પણ બાળક હોઈ શકે છે, મારું પણ બાળક હોઈ શકે છે, કારણ કે ભ્રષ્ટાચારની ઉધઈ આખા તંત્રને ફોલીને ખાઈ ગઈ છે. ક્યાંય પણ કોઈ પણ ઈમાનદારીનો છાંટો નથી દેખાઈ રહ્યો અને કદાચ એટલા માટે જ આ વસ્તુ થઈ રહી છે, એટલા માટે જ આ માસૂમોના ભોગ લેવાઈ રહ્યા છે અને કદાચ એટલા માટે જ આ સિલસિલો નથી અટકી રહ્યો. તંત્ર કહે છે કે લાઈફ જેકેટ આપ્યા હતા. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન મહાનગરપાલિકાના આવીને કહે છે કે બધાએ લાઈફ જેકેટ પહેર્યા હતા અને એટલા માટે જીવ બચી ગયા છે. અરે સાહેબ, શું જુઠ્ઠું બોલો છો? મોતનો મલાજો નથી જાળવતા. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર ચૌધરીનું જુઠ્ઠાણું એક નાના બાળકે ખુલ્લું પાડ્યું જે બોટની અંદર સવાર હતું.
તમારું?
हाशिम।
ये क्या हुआ था ये?
ये बोट उल्टी गिर गई थी।
कितने बजे हुआ था ये?
ये अभी थोड़ी देर पहले हुआ था।
अच्छा, और कितने लोग थे आप?
30।
30 लोग थे आप?
हाँ, ने बोट टूट गई नीचे से, ने पलट गई पानी में।
अच्छा, फिर तुम कैसे बच गए? फिर पकड़ ली थी बोट?
हाँ।
और टीचर भी थी साथ में?
हाँ।
टीचर क्या बता रहे थे?
टीचर बता रहे थे कि बोट पकड़ लो, फिर कोई ने बोट नहीं पकड़ी ने मैंने पकड़ ली।
कितने टीचर थे आप लोग? कितने टीचर थे तुम्हारे साथ?
3।
3 टीचर थे। कुछ पहनाया हुआ था सबको शरीर पे?
हाँ।
कुछ लाइफ जैकेट कुछ पहनाया हुआ नहीं था बचने के लिए?
नहीं,
कुछ नहीं पहनाया हुआ था न? तो सब बता रहे कि लाइफ जैकेट पहने हुए थे, सब बोल रहे सब वहां तो।
मैंने नहीं पहना था।
अच्छा, तो फिर क्या किया आपने, नहीं पहना था?
फिर मैंने बोट पकड़ के ऊपर आ गया।